સાથે લગભગ સત્તર હજાર પાંચસો કરોડના બાવીસ MoU કર્યા છે અને સાથે પીએમ મોદીએ રોકાણની જાહેરાત પણ કરી છે. શું છે વધુ વિગતો જાણીએ અમારા સહયોગી તૃપ્તિ કપૂરિયા પાસેથી. તૃપ્તિ, ગુડ આફ્ટરનૂન. ડ્રેજિંગમાં એક સારી અપસાઇડ બનતી દેખાઈ રહી છે, શું કારણો અહીંયા બની રહ્યા છે?
ગુડ આફ્ટરનૂન આરતી. આરતી, ખાસ કરીને અગર હું ડ્રેઝિંગની વાત કરશું તો લાસ્ટ સપ્તાહ પણ આ કાઉન્ટર ખૂબ જ આપણને ફોકસમાં જોવા મળ્યો હતો અને આજે અહીંયા આપણને વીસ ટકાની અપર સર્કિટ અહીંયા લાગતી જોવા મળી રહી છે, જેનું મેઇન કારણ એ છે કે કંપનીએ સત્તર હજાર પાંચસો કરોડના બાવીસ MoU તેમને કર્યા છે. ખાસ કરીને તેમને India Maritime Week two thousand twenty five દરમિયાન તેમને સોળ અલગ અલગ સંસ્થાઓ સાથે અહીંયા આપણને MoU થતા એમના જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને એટલું જ નહીં, પીએમ નરેન્દ્ર મોદીએ પણ ખાસ કરીને આ કંપની માટે આધુનિકરણ માટે લગભગ ચાર હજાર કરોડના રોકાણની તેમને જાહેરાત કરી હતી. અને આ જે રોકાણ જે છે તે ખાસ કરીને ભારતમાં ડ્રેઝિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત બનાવવા પર પણ અહીંયા ખાસ એક ફોકસ આપણને જોવા મળી શકે છે. એટલું જ નહીં, કંપની જે છે અલગ અલગ પોર્ટ છે તેમાં ડ્રેઝિંગની જરૂરિયાતો તેઓ પૂરી પાડશે અને આગામી બેથી પાંચ વર્ષ માટે આ પૂરી જરૂરિયાતો જે છે પૂરી પાડવાનું કામ જે છે તે આ કંપની કરશે. એના માટે કંપનીને આપણને અહીંયા ખાસ કરીને એક રોકાણ થતું જોવા મળી રહ્યું છે. એટલું જ નહીં, આત્મનિર્ભર ભારતની હેઠળ તેમને ડ્રેઝિંગનું નિર્માણ કરવા માટે, તેના રિપેરિંગ માટે તેમને કોચિન શિપયાર્ડ માટે તેમને MoU કર્યા છે, સાથે તેમને MoU કર્યા છે. એટલું જ નહીં, ઓપરેશનલ અને એફિશિયન્સીને વધારવા માટે અને આબુધાબી સાથે જેવી કરવા માટે તેમને એનએમડીસી સાથે અહીંયા MoU કરતા જોવા મળી રહ્યા છે, જેનો મુખ્ય ઉદ્દેશ છે જે વૈશ્વિક સ્તરે કોમ્પિટિશન છે તેને વધારવા ઉપર અહીંયા આપણને જોવા ફોકસ આવનારા સમયમાં જોવા મળી શકે છે. બીએલ બીઈએમએલ સાથે પણ અહીંયા આપણને MoU થતા જોવા મળ્યા છે, જે ખાસ કરીને તેમને સ્પેર પાર્ટ્સ છે અને તેના વિદેશીકરણ માટે અને ઇનલેન્ડ ડ્રેઝર છે તેના ઉત્પાદન માટે અહીંયા આપણને MoU થતા જોવા મળી રહ્યા છે. અને એટલું જ નહીં, હાલના જે ડ્રેઝરનું આધુનિકરણ જે છે અને તેના ક્ષમતા વધારવા માટે તેમને આઈએચસી સાથે પણ કંપનીએ અહીંયા MoU કર્યા છે. એટલે ઓવરઓલ એમ કહી શકાય કે કંપનીને એક તરફ રોકાણ મળ્યું છે અને બીજી તરફ કંપનીને MoU કર્યું છે, જે આત્મનિર્ભર ભારત તરફ એક મોટું પગલું અહીંયા જોવા મળી રહ્યું છે અને આ કંપની માટે ખૂબ જ એક પોઝિટિવિટી ધરાવે છે અને આવનારા સમયમાં ભારતમાં પોર્ટ માટે ડ્રેઝિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે અહીંયા મજબૂત કરશે અને સ્થાનિક અને વૈશ્વિક સ્તર પણ એ આપણને મજબૂત બનતા જોવા મળી શકે છે. એટલે એક પોઝિટિવ સમાચાર ઓવરઓલ આપણને આજે જે જોવા મળ્યા છે, એક તરફ MoU અને બીજી તરફ મોટું રોકાણ કરવાની જે જાહેરાત થઈ છે તેનો એક પોઝિટિવ ઇમ્પેક્ટ અત્યારે આજે આ કાઉન્ટર પર આપણને જોવા મળી રહ્યો છે.
હમ આભાર તૃપ્તિ આપનો સમગ્ર માહિતી આપવા માટે. તો જે રીતે આપણે જોઈ રહ્યા છે, MoU કરવાના પોઝિટિવ સમાચાર છે અને રોકાણ વધારવાની જાહેરાત પણ જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તરફથી કરવામાં આવી છે, એને લીધે એક અપસાઇડ આપણે જોઈ રહ્યા છે ડ્રેજિંગ માટે. ગૌરાંગજી, કઈ રીતે જોઈ રહ્યા છો ડ્રેજિંગનું કાઉન્ટર અને આ સમાચારને? કારણ કે આજે maritime week આપણે જોયું છે, આ દરમિયાન ઘણા બધા MoU જે છે તે સાઇન કરવામાં આવ્યા છે, એને કારણે પોર્ટ કાઉન્ટર પણ ફોકસમાં આવતા જોવા મળતા દેખાયા હતા. કઈ રીતે ધ્યાન રાખવું અને અત્યારે જે રીતની સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ ખાસ કરીને ડ્રેજિંગ માટે, કારણ કે સત્તર હજાર પાંચસો કરોડના બાવીસ MoU તેમણે સાઇન કર્યા છે અને નરેન્દ્ર મોદીએ ચાર હજાર કરોડનું રોકાણ કરવાની જાહેરાત પણ કરી છે, એને લીધે એક ફોકસ બનતું દેખાઈ રહ્યું છે. શું વ્યૂ?
તો પહેલા તો ડ્રેજિંગ એક સક્ષમ અને મજબૂત કંપની છે. જ્યાં સુધી સમુદ્રમાં જે કામકાજ છે ડ્રેજિંગનું એની વાત આવે તો, અને પોતાને સ્થાપિત બી કરી છે, અનુભવી કંપની છે. બીજી વાત એ છે આરતી કે ભારતની જે સીમાઓ છે, જ્યાં આગળ સમુદ્ર તટ છે, દરિયા કિનારો છે, એ ઘણો લાંબો છે અને હાલમાં જે રીતના આપણી પાસે પોર્ટ્સ એટલે કે બંદરગાહ છે એ બહુ જ ઓછા છે અને એમની જે હેન્ડલિંગ કેપેસિટી છે એ એ બી ઘણી ઓછી છે. સરકારે ભારતમાલા પરિયોજના રજૂ કરેલી આપણા જે રસ્તાઓ છે એમને સુધારવા માટે અને વધારે પડતા નવા રસ્તાઓ જોડવા માટે. એ જ રીતે સરકારે સાગરમાલા પરિયોજના, એટલે કે આપણા જે દેશની જે સીમાઓ છે, સમુદ્ર તટ છે, ત્યાં આગળ જે હાલમાં પોર્ટ્સ છે એની કેપેસિટી વધારવા માટે અને એનું આધુનિકરણ કરવા માટે અને એની સાથે જ નવા પોર્ટ્સ અને નવા સમુદ્રી માર્ગો ચાલુ કરવા માટે. આ વાસ્તવિકતાને લઈને મારા ખ્યાલથી ડ્રેજિંગ જેવી કંપની અને એના જેવી બાકી અન્ય જે કંપનીઓ જે આ કામકાજમાં છે એમને સારો એવો લાભ મળવાની શક્યતા છે, જ્યાં સુધી ઓર્ડર્સ અને ટેન્ડર્સના સવાલ છે. વિશેષ રૂપમાં તો ટિપ્પણી નહીં કરું કારણ કે ડ્રેજિંગ પર કવરેજ છે નહીં, પણ હવે લાગે છે કે આ જે વિચારધારા હતી સરકારની સાગરમાલા પરિયોજના, એ હવે વાસ્તવિકતામાં પરિવર્તન થતી દેખાઈ રહી છે.
તો એક વ્યૂ પોઝિટિવ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે ડ્રેજિંગ માટે અને કંપની માટે ઘણા સારા પોઝિટિવ સમાચાર આપણે જોઈ રહ્યા છે. એક ચાર્ટ સેટઅપ પણ સમજી લઈએ ધ્રુમિલ. અત્યારે જે રીતનું આપણે કામકાજ જોઈ રહ્યા છે, શું લાગી રહ્યું છે, ઘટાડે એન્ટ્રી કરવી જોઈએ અહીંયા ડ્રેજિંગ માટે?
યસ, ડેફિનેટલી. આપણે જોઈએ સ્ટોકમાં જે સેટઅપ છે એ સ્ટ્રોંગ થાય છે. હમણાં જોઈએ તો આપણે અપર સર્કિટ લાગી છે. જે નેક્સ્ટ રેઝિસ્ટન્સ છે સ્ટોક માટે મેજર છે, લોઅર હાઈઝ બનેલા in month of December twenty twenty four, it is near nine seventy five levels. So અહીંયાથી ઓલમોસ્ટ હજી એટ ટુ નાઇન પર્સન્ટની અપમૂવ આપણને જોવા મળી શકે છે. લોઅર પર જ્યાં લગી સ્ટોક સેવન સેવન્ટી એના નીચે છે, આઉટલુક અહીંયા પોઝિટિવ છે.
પોઝિટિવ આઉટલુક અહીંયા લાગી રહ્યું છે ડ્રેજિંગ માટે, ઘટાડે ખરીદારીનો વ્યૂ બની રહ્યો છે.